નમસ્તે ખેડૂત મિત્રો, જે નેનો યુરિયા ખેડૂત વાપરે છે તેના માટે સારા સમાચાર છે. તો વિગતે વાત કરીએ તો નેનો યુરિયાની બોટલ પર પચાસ ટકાની સબસિડી આપવાની ગૃહમંત્રી અમિત શાહે જાહેરાત કરી છે. નેનો યુરિયાના વપરાશ કરતા ખેડૂતોને નેનો યુરિયાની ખરીદી પર પચાસ ટકા સબસિડી આપવાની જાહેરાત કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે એકસો ને બેમાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી નિમિત્તે સહકારી સંસ્થાઓ, સહકારી આગેવાનોને સંબોધન કરતા આ જાહેરાત કરી છે. પિસ્તાલીસ એમએલ એટલે કે પિસ્તાલીસ મિલીલીટરની બોટલ હાલમાં બસો પચીસ રૂપિયામાં મળતી હતી, તે બોટલ હવે એકસો ને બાર રૂપિયાને પચાસ પૈસામાં મળશે અને આ લાભ ગુજરાતના ખેડૂતોને આ સબસિડીનો લાભ મળશે. તો આ જાહેરાત ગૃહમંત્રી અમિત શાહે કરી છે. હવે એ કેવી રીતે લાભ મળશે, આ ખેડૂત ઉપર પોર્ટલ પર અરજી કરવાની રહેશે કે સહકારી મંડળીમાં મળશે તેની કોઈ સ્પષ્ટતા કરી નથી કે તેની ગાઈડલાઈન આપવામાં આવી નથી, પણ એ ટૂંક સમયમાં એ બધું ગાઈડલાઈન બહાર પડશે. હવે ખેડૂતો સાથે આ બાબત વાત કરતા ખેડૂતોએ જણાવ્યું કે દાણાદાર યુરિયા ખાતર જેટલું આમાં પરિણામ આવતું નથી, એટલે કે જે નેનો યુરિયા છે એ દાણાદાર ખાતર કરતાં એનું જે રિઝલ્ટ છે એ ઓછું આવે છે. અને નેનો યુરિયા છે એનો ઉપયોગ કેવી રીતે કરવો એની માહિતી પણ આપવામાં આવતી નથી, જેથી તેનો કેટલો ઉપયોગ કરવો, કયા પાકમાં કરવો, ક્યારે કરવો, આ તમામ પ્રકારની જે માહિતી છે એ નેનો યુરિયા આપતી વખતે જે સહકારી મંડળી છે અથવા તો સંચાલકો છે એમના તરફથી ખેડૂતોને માહિતી આપવામાં આવતી નથી, જેના કારણે જે નેનો યુરિયા છે એ ખેડૂતો લેવા પેરાતા નથી. ખેડૂતો કહે છે કે દાણાદાર યુરિયાની પાંચ થેલી ખાતર લેવામાં આપણે અમે લેવા જઈએ ત્યારે એક બોટલ નેનો યુરિયા આપવામાં આવે છે, પણ એ આપે છે ત્યારે સંચાલકો દ્વારા કે મંડળી દ્વારા આ માહિતી આપવામાં આવતી નથી કે કયા પાકની અંદર કઈ અવસ્થામાં ક્યારે આપવું. તો જો આ માહિતી ખેડૂતોને આપવામાં આવે તો જે નેનો યુરિયા છે એનો મહત્તમ ઉપયોગ ખેડૂતો કરે. તો એમની પણ સરકારે ખરેખર ગાઈડલાઈન બહાર પાડવી જોઈએ કે નેનો યુરિયાનો કાર્યક્ષમ કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, કયા કયા પાકમાં વધારે વધારે રિઝલ્ટ મળે છે અને કઈ પાકની કઈ અવસ્થાએ કેટલા દિવસે મારવો, રાઉન્ડ જે એના આવતા હોય એ રાઉન્ડ ક્યારે આપવા જોઈએ તેની વિગત ખરેખર ખેડૂતોને આપવી જોઈએ. તો ખેડૂતો નેનો યુરિયાના વપરાશ કરતા થાય અને જે દાણાદાર યુરિયા છે એ ધીમે ધીમે ઓછા કરતા થાય. તો આ બાબતે પણ સરકારે અને સંચાલકો જે આગેવાન જે છે મંડળીના આગેવાનો અને અન્ય સંસ્થાઓ તરફથી જે વેચવામાં આવતો હોય નેનો યુરિયા, તો આ ગાઈડલાઈન પણ ધ્યાનમાં ખરેખર રાખવી જોઈએ.
તો નેનો યુરિયાનું વેચાણ ધીમે ધીમે વધતું જાય અને દાણાદાર યુરિયાનું ધીમે ધીમે વેચાણ છે એ ઘટતું જાય અને ખેડૂતો દાણાદાર યુરિયાનો ઉપયોગ ધીમે ધીમે ઓછો કરતા જાય અને નેનો યુરિયાનો ઉપયોગ વધારે કરતા જાય. તો આજે નેનો યુરિયાની જે સબસિડીનો લાભ છે તો વધારેમાં વધારે ખેડૂતો સુધી પહોંચે. તો જે નેનો યુરિયા ખેડૂત મિત્રો વાપરતા હોય એમના માટે આ સારા સમાચાર છે. તો ખેડૂત મિત્રો, આપ નેનો યુરિયા વાપરો છો કે નહીં, કયા પ્રકારનું ખાતર વાપરો છો તે આપની કિસાન સમાજ ચેનલની જે કોમેન્ટ બોક્સમાં છે એ કોમેન્ટ કરી અને આપ જરૂર જણાવજો.